નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ખુલ્લેઆમ વહેંચાઈ રહ્યો છે ઝેર સમાન દેશી દારૂ, જેને લઈને પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા.
વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં દેશી દારૂ એમ વહેંચે છે કે જેમ પાનના ગલ્લા ઉપર પડીકે વહેંચે છે. ઝેરી દેશી દારૂ વડોદરાના ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહેંચાઈ રહ્યો છે. ફતેગંજ વિસ્તારમાં ચિશ્તિયા શાક માર્કેટની સામે ભારતીનગર એકમાં અને હીરાને ત્યાં તો જાણે કે દેશી દારૂના બાર જ ખોલ્યા હોય તેમ ગ્રાહકોને બેસીને દારૂ પીરસવામાં આવે છે. ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને આવા ઝેરી દેશી દારૂના અડ્ડાઓ કેમ દેખાતા નથી? શું દેશી દારૂના અડ્ડાઓ પર કહેવાતા વહીવટદાર સંજયને મલાઈ ખાવામાં રસ છે કે શું? વડોદરા શહેર પોલીસ કમિશનરના આદેશને ઘોળીને પી ગયા હોય તેમ ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાણે કે કોઈનો ડર જ ન હોય તેમ દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. શું વડોદરા શહેરની અલગ અલગ પોલીસ શાખાઓ ડીસીબી, પીસીબી, એસઓજી, એલસીબીને આવા દેશી અને ઝેરી દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં કોઈ જવાબદારી નથી કે શું? કોના કહેવાથી આવા દેશી દારૂના બાર ખોલવામાં આવ્યા છે તે પણ ખૂબ મોટો સવાલ છે. આગામી સમયમાં મોટા તહેવારો આવી રહ્યા છે. દિવસે ને દિવસે વડોદરામાં ક્રાઇમ પણ વધી રહ્યા છે, ત્યારે આવા દેશી દારૂના અડ્ડા ઉપર દેશી દારૂ પીને કોઈ મોટી ઘટના બની જાય તો તેનો જવાબદાર કોણ? પોલીસ, બુટલેગર કે વહીવટદાર? તે પણ ખૂબ મોટો સવાલ છે. જો ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂ પીવાથી કોઈ લઠ્ઠાકાંડ સર્જાય તો તેનો જવાબદાર કોણ? તે પણ ચર્ચાનો વિષય છે. કોઈ મોટી ઘટના બને તે પહેલા આવા દેશી દારૂના અડ્ડાઓ બંધ થવા જોઈએ. સાથે જ વિસ્તારમાં ચાલતા ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ અને ઇંગ્લિશ દારૂ વહેંચતા છપ્પરિયાઓને પણ પકડીને કડક સજા કરવી જોઈએ, તે ખૂબ જ જરૂરી બન્યું છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.